નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આજે હું તમને શીખવાડવાની છું વણેલા ગાંઠિયા અને એની સાથે પણ મરી, અજમા અને મેથીવાળા ગાંઠિયા છે, જે આપણે સરસ રીતે શીખીશું. વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે શીખીએ gathiya banavani rit. સૌપ્રથમ મેં ખાવાના સોડા લીધા છે અડધી ચમચી નાની, અજમો લીધો છે અડધી ચમચી, મીઠું લીધું છે પોણી ચમચી, કસૂરી મેથી લીધી છે, તેલ લીધું છે અડધો કપ જેટલું. હવે એ અડધા કપ તેલમાં હું આવી રીતના પાણી નાખીને એ કપને આખો ભરી દઈશ અને આ જે મિશ્રણ બનશે એમાં ઓછામાં ઓછા 5થી 6 વ્યક્તિ જેટલા ખાઈ શકે એટલા ગાંઠિયા બની શકશે. હવે આપણે એક વાસણમાં મિશ્રણ નાખીશું, પછી એમાં ખાવાના સોડા નાખ્યા છે મેં. હવે હું એમાં એડ કરીશ મીઠું, સોલ્ટ નાખ્યું છે. હવે હું એને એક રસ એકદમ સરખી રીતે મિશ્રણ કરીશ. મિશ્રણ એક જ સાથ એક જ ડાયરેક્શનમાં થવું જોઈએ, જેનાથી કોઈ લમ્સ નહીં પડે અને એકદમ મિશ્રણ ઘટ્ટ થાય ત્યાં સુધી એને આવી રીતે હલાવતા જ રહેવાનું છે. આ ગાંઠિયા બનશે સેમ બાર કંદોઈની રીત જેવા જ ગાંઠિયા બનશે અને તમને બીજી વખત પણ બનાવવાની ઈચ્છા થશે એવા સરસ મજાના સ્વાદિષ્ટ ગાંઠિયા બનશે. જો મિશ્રણ ઘટ્ટ થઈ રહ્યું છે મિત્રો, મિશ્રણ એકદમ એક રસ થઈ ગયું છે, જેમાં સોડા, મીઠું, તેલ, પાણી બધું જ એક રસ થઈ ગયું છે. હવે આપણે એમાં બેસન નાખીશું. જરૂર મુજબ આમાં આપણે બેસનનો લોટ નાખ્યા રાખશું એટલે એક લોટનું બંધારણ આવી જશે. આવી રીતના લોટ નાખીને હલાવતા રહેવાનું છે. સરસ રીતે એક જ દિશામાં આપણે આવી રીતના હલાવતા રહીશું. જરૂર પડીએ લોટ નાખી રાખશું આપણે. હજી લોટ થોડોક આપણો ઢીલો દેખાય છે એટલા માટે હજી આપણે લોટ નાખીશું. લોટનું કોઈ માપ નથી મિત્રો, કેમ કે મેં તમને જે પાણી અને તેલનું એક કપવાળું જે માપ બતાવ્યું છે એમાં જેટલો લોટ સમાશે એટલો તમારો લોટ નાખવાનો રહેશે. હવે તમારા ઘરમાં વ્યક્તિ ઓછા છે તો તમારે થોડાક જ ગાંઠિયા બનાવવા છે તો એ મિશ્રણને તમે અડધું કરી નાખશો. જે મિશ્રણ મેં તમને આપ્યું છે એ બધું જ મિશ્રણ તમારે અડધું કરવાનું રહેશે, એટલે આનાથી અડધા જ ગાંઠિયા બનશે. તો પણ તમે 2થી 3 વ્યક્તિ આરામથી ગાંઠિયા ખાઈ શકશો. આ ગાંઠિયા અંદાજિત 5થી 6 વ્યક્તિ ખાઈ શકે એટલા બને છે અને ઘરના ગાંઠિયા પણ સ્વાદિષ્ટ હોય છે, પ્લસ બધી જ રીતે ચોકસાઈવાળા બને છે. આપણે ઘરે સિંગતેલ વાપરતા હોય કે તલનું તેલ વાપરતા હોય તો આપણે એમાં તળી શકીએ છીએ.
આવી જ રીતના બધો લોટ આપણે કાથરોટમાં જે ચોટેલો છે એ કાઢી લેશું અને હજી જોતું પ્રમાણે આપણે લોટ એમાં ઉમેરીશું. સરસ મજાનો એકદમ લોટ બંધાઈ જાય એટલે પછી આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. ગુજરાતી લોકોનું ફેવરિટ ફૂડ કહેવાય કે જે gathiya. gathiya સવારમાં મળી જાય તો પછી બીજું કંઈ જોતું નથી હોતું. ચા gathiya સાથે તળેલા મરચાં, કાંદાની સ્લાઇસ હોય સુધારેલી, તો પછી મિત્રો મોજ જ પડી જાય છે. હવે લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હું એમાં હવે થોડીક કસૂરી મેથી નાખું છું. જો માર્કેટમાં તાજી લીલી મેથી મળતી હોય તો તમે એ પણ નાખી શકો છો. હવે અજમા આ મેં છે ને તીખા લીધેલા છે, અજકચરા વાટેલા છે. હવે એમાં હું અજમા નાખીશ. gathiya બહુ જ સ્વાદિષ્ટ બને છે મિત્રો, એક વખત તમે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં લખીને જણાવશો કે gathiya કેવા બન્યા હતા, તમને કેવા લાગ્યા, ચોક્કસથી જણાવશો. તમારા મિત્રોને તમે આ વીડિયો શેર પણ કરી શકો છો અને જે કોઈ નવા હોય તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો. આવા અવનવા વીડિયો હું તમારી સાથે શેર કરતી જ રહીશ. બધા જ મોટાભાગે બધું ઘરની રેસીપીના વીડિયો હું તમારી સાથે શેર કરીશ, મારા અનુભવ બધા જ શેર કરીશ. મારી સાથે જોડાયેલા રહેજો મારી ચેનલ સાથે. જો આવી રીતના બધું મિશ્રણ કરેલું છે, હવે એને આપણે થોડોક લોટ મસળશું. મસળશું એટલે એના લીધે આપણે જે બી મસાલા નાખ્યા છે અંદર એ બધા જ મસાલા એમાં સમાઈ જશે અને વ્યવસ્થિત રીતે એનો સ્વાદ આવશે. લોટ મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બંધાઈ ગયેલો છે. સેમ બાર કંદોઈને જેવો જ લોટ બંધાઈ ગયેલો છે. જો આટલો પોચો લોટ તમારે રાખવાનો છે, જેના લીધે તમે ગાંઠિયો વણી શકો. તમે જોઈ શકો છો મિત્રો કે લોટ બંધાઈને આવી ગયેલો છે. હવે આપણે તેલ મૂકવાની તૈયારી કરીશું. મેં એક વાસણ લીધું છે, કઢાઈ છે, એમાં હું તેલ નાખી રહી છું અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે લોટ થોડોક મસળવાનો રહેશે. મસળેલા લોટનો ગાંઠિયો વધારે ફૂલશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. વધારે પડતો ક્રીમ કલર, વધારે કરતો ઉજાસવાળો કલર થઈ જશે. ગાંઠિયો તમારો એકદમ ઉજળો દેખાશે, જે ક્રીમ કલરનો ગાંઠિયો તમારો દેખાશે. આવી રીતના લોટને મસળવાનો છે મિત્રો, જેના લીધે ગાંઠિયાઓ બહુ જ સુંદર દેખાઈ આવશે અને સ્વાદમાં પણ અતિ સ્વાદિષ્ટ થઈ જશે.
લે છે.
આવી રીતના લોટને મસળવાનો છે. જેટલો લોટ મસળેલો હશે ગાંઠિયો એટલો જ ખીલીને આવશે. ચોક્કસથી મિત્રો તમે ઘરે ટ્રાય કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો.
જો તમને કલરમાં પણ ફેરફાર દેખાય આવે છે. આ મસળેલો લોટ છે અને આ હજી મસળા વગરનો લોટ છે, જેનાથી કલર ચેન્જ થઈ જશે અને ગાંઠિયો બહુ જ સરસ રીતે બનશે. હવે આપણે વણેલા ગાંઠિયા બનાવવાની તૈયારીમાં છીએ મિત્રો. તો તમે ચોક્કસથી જોજો કે હું વણેલા ગાંઠિયા મારી હથેળીની મદદથી બનાવી રહી છું. મારો આખો હાથ નથી રહેતી, મારી હથેળીથી હું ક્રોસમાં કરી કરીને ગાંઠિયા બનાવું છું. આવી રીતના તમે વણેલા ગાંઠિયા પાડી શકો છો મિત્રો, જે માર્કેટ કરતાં ઘરે બહુ જ સરસ રીતે બને છે અને સ્વાદિષ્ટ પણ બને છે. જો મિત્રો, ગાંઠિયા ઉતરવા લાગ્યા છે. હવે ગેસ પર આપણે તેલ મૂક્યું છે, એ પણ તેલ થવા આવ્યું છે. લોટને પાછો આપણે નવો લોટ લીધો છે એટલે પાછા મસળશું. જેટલા તમારે ગાંઠિયા પાડવા હોય એવી જ રીતના તમારે લોટ મસળવાનો છે, મસળીને રાખી મૂકવાનો નથી. મસળેલા લોટના ગાંઠિયા બનાવવાથી ગાંઠિયા એકદમ આપણા ઉજળા થશે. ગાંઠિયા પડી રહ્યા છે મિત્રો. હવે જોઈએ તો તેલ પણ આવી ગયેલું છે. હવે આપણે ગાંઠિયા તળીશું. તમે જોઈ રહ્યા છો મિત્રો કે ગાંઠિયાનો કલર કેવો સરસ દેખાઈ રહ્યો છે. એકદમ માર્કેટ જેવા જ સરસ, એકદમ ચળકદાર ગાંઠિયા દેખાઈ રહ્યા છે. આ ગાંઠિયા સ્વાદમાં પણ એટલા જ સ્વાદિષ્ટ છે, જેમાં અજમો છે, તીખા છે, મેથી છે.
અંધારું તમારું તમારું પડે છે. આમ આમ આવતો રહો.
બહુ જ સરસ ગાંઠિયાનો સ્વાદ આવી રહ્યો છે. જો હવે શિયાળો આવશે, ચોમાસું ગયું અને આમ જો કે ગાંઠિયા તો એવી વસ્તુ છે કે આપણે બારે મહિના ખાઈએ જ છીએ ગાંઠિયા.
ગાંઠિયો છે તો ખાતો નથી.
માણસો ગાંઠિયાના શોખીન જે છે એ તો કેટલા દૂર દૂર જઈને સ્પેશિયલ ગાંઠિયા ખાવા માટે જતા હોય છે. પણ આવા જ સરસ મજાના ફેમસ ગાંઠિયા આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ મિત્રો. આ વીડિયો મેં એટલા માટે જ શેર કર્યો છે, જે ગાંઠિયાના શોખીન માણસો છે એના માટે તો વાત જ પૂછો નહીં. હવે આ ગાંઠિયા આપણે જોવો છો મિત્રો, સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે આમાં થોડીક સરસ મજાની હિંગ પણ છાંટીશું, જેથી હિંગના લીધે ગાંઠિયાનો સ્વાદ ઓર સરસ થઈ જશે, ગાંઠિયા ઓર સ્વાદિષ્ટ થઈ જશે.
જુઓ મિત્રો, સરસ મજાના gathiya બની ગયા છે. બીજા gathiya પણ આપણે કરીને રાખ્યા હતા, હવે એને પણ તળીશું. અને ઘરે પડેલા gathiya તમને એટલા સહેલા પડશે મિત્રો કે બહુ જ ઝાઝા ઉતરશે. થોડોક એવો લોટ મેં જે તમને બતાવ્યો છે એમાંથી ઓછામાં ઓછી 6 વ્યક્તિ આરામથી gathiya ખાઈ શકે છે. અંદાજિત કહું ને તો 600થી 700 ગ્રામ જેટલા gathiya ઉતરે છે. એટલે તમને અંદાજ આવી જશે કે gathiya કેટલા ઘરે સરળ અને સારી રીતે બની જાય છે. આમાં પણ હું હિંગ છાંટી લઈશ. હિંગથી સરસ મજાની સુગંધ પણ આવશે, ગાંઠિયો ઓર સ્વાદિષ્ટ બનશે. જોઈ શકો છો મિત્રો, ગાંઠિયો આવી રીતના ફાટેલો હોવો જોઈએ, વચ્ચેથી ફાટેલો હોવો જોઈએ અને અંદરથી પણ એકદમ સરસ રીતે ગાંઠિયો ચડી ગયો છે. જુઓ મિત્રો, આને તમે ખાશો એટલે એકદમ સ્વાદિષ્ટ gathiya તૈયાર છે. તમે ચોક્કસથી કમેન્ટ બેંકમાં જણાવજો કે gathiya તમને કેવા લાગ્યા છે અને મારી ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. Thank you મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ મિત્રો.